વિદાય તો હંમેશા દુઃખદ હોય છે, ત્યારે ધાનેરા તાલુકાના આલવાડા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકોની વિદાય દરમિયાન અનોખા દ્રશ્ય જોવા મળ્યા. બાળકોની સાથે સાથે ગ્રામજનોની આંખોમાં પણ આંસુ જોવા મળ્યા. વશમી વિદાયની વેળા તો હંમેશા દુઃખદ હોય છે, ત્યારે ધાનેરા તાલુકાના આલવાડા ગામની પ્રાથમિક શાળામાં આજે શિક્ષકોની વિદાય દરમિયાન અલગ જ દ્રશ્યો જોવા મળ્યા હતા. શાળામાં ફરજ બજાવી રહેલા શિક્ષકોની અન્યત્ર બદલી થતાં શાળામાં યોજાયેલ શિક્ષકોના વિદાય સમારંભમાં ન માત્ર શાળાના બાળકો પરંતુ ગ્રામજનો, વૃદ્ધો અને યુવાનોની આંખોમાં અશ્રુ સારી પડ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું આલવાડા ગામ આજે ગુરુ પ્રેમનું સાક્ષી બન્યું હતું. આજે આ ગામના લોકોએ ગુરુ પ્રત્યેની તેમની લાગણી પ્રદર્શિત કરતા માહોલ એકદમ ભાવુક બની ગયો હતો. આ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં છેલ્લા 20 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલા પ્રતિકભાઈ પટેલ અને સ્વાતિબેન જોશીની તાજેતરમાં સરકાર દ્વારા બદલી કરવામાં આવતા આ બંને શિક્ષકોનો વિદાય સમારંભ શાળામાં યોજાયો હતો. આ વિદાય સમારંભમાં રાજકીય નેતાઓ, બીઆરસી, સીઆરસી શિક્ષકોની સાથે ગામના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. પરંતુ મહત્વની વાત તો એ હતી કે જ્યારે આ શિક્ષકો શાળાથી વિદાય લઈ રહ્યા હતા ત્યારે શાળાના બાળકોથી માંડી ગામના યુવાનો, વૃદ્ધો અને મહિલાઓની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. શિક્ષક પ્રત્યે ગ્રામજનોની આ અદ્ભુત લાગણીને પગલે શિક્ષકોની આંખે પણ ભીની થઈ ગઈ છે.